રામનવમી પર્વ નિમિત્તે કઠલાલ નગરમાં ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. શોભાયાત્રામાં ખેડા જિલ્લા સાંસદ ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ તેમજ ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા સહિત રામભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કઠલાલ રામજી મંદિર ખાતેથી પૂજા આરતી કરી આ શોભાયાત્રાની શરૂઆત કરાઈ હતી. શોભાયાત્રા કઠલાલ મુખ્ય બજાર, પટેલવાડો, આઝાદ પોળ, સતી પીપળી, નળાનો ઢાળ, મુખીની ખડકી, ભાવસાર વાડ સહિતના સમગ્ર વિસ્તારમાં ફરી હતી. આ શોભાયાત્રામાં રામાયણના પાત્રો રામજીનો રથ તેમજ ડીજેના સાથે ખૂબ જ મોટી સંખ્યામાં કઠલાલ શહેર અને તાલુકામાંથી રામભક્તો જોડાયા હતા. સમગ્ર નગરમાં ઠંડા પીણા, શરબત જેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. દરેક જગ્યાએ શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરી પૂજા અર્ચના કરવામાં આવી હતી. ખૂબ જ મોટી સંખ્યામાં રામભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા. પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.